જી સાહેબ આજે બળાત્કારના આરોપીને આજીવન કેદની સજા મળી છે આ કામના આરોપી અરવિંદભાઈ ઉર્ફે કટીલો ચુનારાએ આજથી આશરે એકાદ વર્ષ પહેલાં માતર ગામમાં આવેલ સિલોડી ગામમાં આ કામના ભોગ બનનાર જે આશરે પાસઠ વર્ષની ઉંમરના વૃદ્ધ હતા તેને આ કામના આરોપી જેની ઉંમર ચોત્રીસ વર્ષની હતી બનાવ વખતે તેણે આ કામના માજીને મારી જ્યારે પોતાના ઘરની બહાર બેઠા હતા ત્યારે તેમને ઘસડીને પોતાના ઘરની પાછળ લઈ જઈને ગળું દબાવીને ગાલ ઉપર બચકા ભરીને અને તેના ગુપ્ત ભાગની અંદર પણ ઈજાઓ પહોંચાડીને આ કામના વૃદ્ધ સ્ત્રી પર બળાત્કાર ગુજારેલ અને તે મતલબની ફરિયાદ આ કામના સ્ત્રીએ માત્ર પોલીસ સ્ટેશનમાં આપતા પોલીસે તપાસ કરીને ઇપિકો કલમ ત્રણસો ચોપન એ ત્રણસો છોતેર બસો ત્રણસો ચોવીસ ત્રણસો ત્રેવીસ પાંચસો છ બે મુજબની તપાસ કરી નામનગર કોર્ટમાં ચાર્કશીટ કરેલું જે ચાકસી ચરણ આજરોજ નામદાર કોર્ટમાં સેશન્સ કેસ નંબર છ્યાસી બે હજાર ત્રેવીસથી ચાલી જતા સરકાર પક્ષે રજૂ કરેલ અઢાર દસ્તાવેજી પુરાવાઓ અને આશરે ચૌદક જેટલા મુક્ત ઓરલ એવિડન્સને કન્સિડર કરીને આજરોજ નામબર કોર્ટે ઇપીઓ ક્રમ ત્રણસો છોતેરમાં આ કામના આરોપીના આજીવન કેદની સજા રૂપિયા ચાલીસ હજારનો દંડ ઇપીઓ ક્રમ ત્રણસો ચોપન એમાં એક વર્ષની સજા દસ હજારનો દંડ ઇપીગો ક્રમ ત્રણસો ત્રેવીસમાં એક વર્ષની સજા અને એક હજારનો દંડ ફરેલ છે તથા આરોપીએ દંડની રકમ ભરેથી તેના અંદરથી પચાસ હજાર રૂપિયા આ કામના ભોગ બનનારને ચૂકવવા અને સરકારની જે વળતર કોમ્પન્સેશન સ્કીમ વિક્ટિમ કોમ્પન્સેસન સ્કીમ જે ચાલે છે એની અંદર સરકારે આ કામના ભોગ બંને રૂપિયા ચાર લાખ રૂપિયા ચૂકવવાનો આજરોજ શ્રી રાહતકર સાહેબે આદેશ કરેલો છે